છોટાઉદેપુરમાં 13 વર્ષીય વિદ્યાર્થીનીની છેડતી કરતા લંપટ શિક્ષકને ઝડપી પાડવામાં આવ્યો છે. છોટાઉદેપુર ખાતે આવેલી શાળાના શિક્ષક સંજયભાઈ પારીખ, તેઓ શાળાની સગીર વયની 13 વર્ષની વિદ્યાર્થીની છેડતી કરી છે. તો પીડિતાના પિતાએ શિક્ષક સામે છોટાઉદેપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેને લઈ છોટાઉદેપુર પોલીસે લંપટ શિક્ષક વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા કલમ 75(1), 351(1) તથા પોક્સો એક્ટની કલમ 8 મુજબ તથા એટ્રોસિટી એક્ટ મુજબ 3(1)W, 1, 3, 2, 5A મુજબ ગુનો નોંધ્યો છે, જેને લઈ શિક્ષક ફરાર થઈ ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. તો છોટાઉદેપુર પોલીસે ગુનો નોંધતાની સાથે જ અલગ અલગ ટીમો બનાવી શિક્ષકની શોધખોળ આદરી હતી. જ્યારે છોટાઉદેપુર પોલીસ શિક્ષકના વતનમાં પહોંચ્યા અને વોચ ગોઠવી હતી, ત્યારે આણંદ જિલ્લાના ખોડલ ગામમાંથી આરોપી શિક્ષક સંજય પારેખને ગણતરીના કલાકોમાં જ પોલીસે ઝડપી પાડ્યો હતો. આરોપીને પોલીસ તપાસ અમલદારને સોંપ્યો હતો. હવે પોલીસ આરોપીના રિમાન્ડ માંગી આરોપી શિક્ષકની પૂછપરછ હાથ ધરશે. ત્યારે શિક્ષકે આવું કૃત્ય કરવાનો હેતુ શું હતો, શિક્ષકને ફરાર કરવામાં કોનો હાથ હતો જેવી અનેક બાબતો ઉપર પોલીસ તપાસ કરે તે જરૂરી બન્યું છે. હાલ તો આરોપી શિક્ષક જેલના સળિયા પાછળ ધકેલાતા આદિવાસી સમાજમાં ખુશી છવાઈ છે. પોતાની છોકરીની ઉંમરની વિદ્યાર્થીનીને 51 વર્ષનો શિક્ષક છેડતી કરતા શિક્ષક વિભાગમાં પણ ખળભળાટ મચી ગયો છે, જેને લઈ શિક્ષણ વિભાગના અધિકારીઓ શિક્ષક ઉપર કાર્યવાહી કરવાનું શરૂ કર્યું છે. આવા શિક્ષકોને ફાંસીની સજા થાય અને દાખલો બેસાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં એક સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની, જેની ઉંમર છે 13 વર્ષ, જેના સ્કૂલના ટીચર દ્વારા છેડતી કરવામાં આવેલ છે, એ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. જે ફરિયાદ અનુસંધાને આરોપીને ઝડપવા માટે પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને તેમને ગામ ખડોલ, જે આણંદ જિલ્લાનું ગામ છે, ત્યાં પોલીસની ટીમે જઈને અને જે છેડતી કરનાર આરોપી જે સંજયભાઈ પારેખ, એમને ઝડપી પાડવામાં આવ્યા છે અને આજ રોજ એમને ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.